મતદારોના મતના હક્ક છીનવી હિટલરશાહીના દર્શન થતાંનો મત વ્યક્ત કરતા ભરત સોલંકી. Story report by Nandlal Bhanushali, Anand.
આપની વાત બહુ જ અગત્યની અને ઇમ્પોર્ટન્ટ છે. બંધારણમાં, લોકશાહીમાં જે અધિકારો નાગરિકોને આપવામાં આવ્યા છે, મતદારોને આપવામાં આવ્યા છે, એ મતદારોનું આ ભારતીય જનતા પાર્ટી દ્વારા એક હથ્થું શાસન એમનું ટકી રહે એ માટે બંધારણની જોગવાઈ, લોકશાહીની જોગવાઈ, પંચાયત ધારાની જોગવાઈ અને બંધારણમાં તોતેર અને ચુમ્મોતેરનો જે સુધારો પ્રજા સુધી મતદારોને અધિકાર આપવાનો રહ્યો છે, એનો હાસ થવાની જોગવાઈની વાત થઈ રહી છે. પાંચ લાખ રૂપિયા એ કોઈ એમના ઘરમાંથી તો આપવાના નથી. સંસદ સભ્યને જે ગ્રાન્ટ, ધારાસભ્યને જે ગ્રાન્ટ મળી છે ભાજપના, એ જ ગ્રાન્ટ પ્રજાજનોને, નાગરિકોને એ વિસ્તારના ગામ પૂરતું ફાળવવાની છે. એટલે કોઈ નવી ગ્રાન્ટ તો આપતા નથી. પણ છતાં આ પ્રકારે લલચાવી અને જે ગામોમાં માનો કે સમરસ ના થતું હોય તો લલચાવવાની સાથે ડરાવી, ધમકાવી અને લોકશાહીનો ભંગ કરીને સમરસ એટલા માગે માટે કરવામાં માંગે છે કે ભારતીય જનતા પાર્ટીની લોકપ્રિયતા સાવ તળિયે બેસી ગઈ છે. બેકારી, ભ્રષ્ટાચાર, મોંઘવારી અને પ્રજાને પડતી હાલાકીઓથી પ્રજા ત્રાહિમામ પુકારી ગઈ છે. સરપંચની ચૂંટણી બેશક કોઈ સિમ્બોલ કર પર કે પક્ષીય ધોરણે લડાતી નથી, પણ એ પણ એક એવો પાયો છે લોકશાહીનો જે દ્વારા ગ્રામ્ય મતદારો પોતાનો અભિપ્રાય પોતાના સરપંચ, પોતાની ગ્રામ સમિતિઓ, વોર્ડ સમિતિઓ નક્કી કરે છે. ખરેખર સાચા અર્થમાં લોકશાહીની વાત આપણે કરવી હોય તો ગ્રામ સભા બોલાવવામાં આવે, વોર્ડ સભા બોલાવવામાં આવે અને વોર્ડની સભામાં વોર્ડના એમના પ્રતિનિધિઓ એ પસંદ કરવામાં આવે. આ તો આપોઆપ આ પ્રકારની લાલચ, લોભ અને દબાણ દ્વારા કેમ કરીને એમને એમ બતાવવું છે કે ભારતીય જનતા પાર્ટી લોકપ્રિય છે અને આ પક્ષીય ચૂંટણી નહીં હોવા છતાં કાલે સમરસ થાય તો કે આ ભાજપની છે. ગ્રામ પંચાયત કોઈ પક્ષની નથી, પ્રજાની છે અને પ્રજાની છે એ વાતની પ્રતીતિ પ્રજાને કરવા દો. અને લોકશાહી અને ચૂંટણી પંચે જે નિયમો કર્યા છે એમાં મત આપવાનો જે મૂળભૂત અધિકાર છે એનું પાલન થવા દો. કોઈ વ્યક્તિને કદાચ કોઈને મત ન પણ આપવો હોય, હવે તો નોટાની પણ સગવડ કરવામાં આવી છે, જે દ્વારા હરેક નાગરિકને પોતાનો અભિપ્રાય ખુલ્લો વ્યક્ત કરવાની પૂરેપૂરી અધિકારનું હનન કરવા માટે આ એક પ્રકારની લાલચ જે કહી શકે છે.
પણ બીજા તો ધાક ધમકી, દબાણ, સત્તાનો દુરુપયોગ, આ બધું પણ કરીને એમણે સમરસ કરીને આ ભાજપની સમરસ ગ્રામ પંચાયતો છે એ કરવાનું કરી રહ્યા છે. એ કાયદાકીય રીતે પંચાયતી ધારા પ્રમાણે પણ અને ચૂંટણીની આચાર સંહિતામાં પણ આ અયોગ્ય છે, ખોટું છે અને મને લાગે છે કે એને આની બાબતમાં ચૂંટણી પંચ પણ ચોક્કસ પગલાં લેશે. કે આટલો મોટો સંઘર્ષ આ દેશના નાગરિકોએ બલિદાન આપીને, ત્યાગ આપીને, જેલોમાં જઈને અંગ્રેજોને કાઢવા માટે કર્યો અને આઝાદી લઈ આવ્યા, સ્વતંત્રતા લઈ આવ્યા. આજે જે સત્તા પર બેઠેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ધારાસભ્યો, સંસદ સભ્ય કે એમના વડાપ્રધાન કે કોઈ પણ લો, જેણે આ આઝાદીની લડાઈમાં કોઈ ભાગ જ નથી લીધો, સ્વતંત્રતા માટે કોઈ બલિદાન જ નથી આપ્યું, ઉલટાનું અંગ્રેજોના પીઠ્ઠું બનીને કામ કરી અને આ દેશના નાગરિકોને ગુલામ બનાવવાનું કામ કરતા હતા. પણ એ પદ્ધતિ એમને યોગ્ય લાગતી હતી એટલે એમની જોડે હતા અને એ જ પદ્ધતિ ફરીથી લાદવા માટે આજે ગ્રામ પંચાયત સુધી પણ ચૂંટણી ન થાય, મતનો અધિકારનો ઉપયોગ ન થાય અને સમરસના બહાને પોતે જે ઈચ્છે અને ધારે એ પ્રકારના સરપંચો લાવવાનું કામ એ કોશિશ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા થઈ રહી છે. અને બીજું કે વન ઇલેક્શન વન નેશન, એ પણ થિયરી એમની આ જ મુદ્દાઓ પર છે. આ ડાયવર્સિટી એન્ડ યુનિટીવાળો આ જે દેશ છે એને ફરીથી મને લાગે છે ગુલામી તરફ લઈ જવાનો, એકાધિકાર, એક હથ્થું, ડિક્ટેટોરિયલ એ વ્યવસ્થાની કોશિશ એટલા જ માટે ભારતીય જનતા પાર્ટી આખા ગુજરાતમાં આ પ્રકારનો પ્રયોગ કરવા જઈ રહી છે. ચોક્કસપણે ચૂંટણી પંચનું ધ્યાન દોરવામાં પણ આવશે અને લોકોને પણ અમે જાગૃત, તમે તમારા મતનો અધિકાર કરો અને તમને જે યોગ્ય લાગે, જે તમારા ગામનું ભલું, શાંતિ, ભાઈચારો, એકતા બહુ જ અગત્યની વાત છે, જેના માટે અમે કટિબદ્ધ છીએ, અમારી પાર્ટી કટિબદ્ધ છે અને એના માટે મહાત્મા ગાંધીના માર્ગદર્શન હેઠળ, દોરવણી હેઠળ આ કોંગ્રેસ પાર્ટી ચાલી રહી છે અને એટલા જ માટે અમે સમર્થન લોકશાહીમાં માનીએ છીએ, બંધારણમાં માનીએ છીએ. અને બંધારણે આટલા મોટા સંઘર્ષ પછી જ્યારે નાનકડા સામાન્ય વર્ગના કોઈ પણ ધર્મ, જાતિ, ભાષા, સમાજના વ્યક્તિને એનો મત કોને આપવો અને આપવાની સાથે એણે ચૂંટણીમાં લડવી કે ના લડવી, ઊભા રહેવું કે ના ઊભા રહેવું, એ ઠેઠ એક ગ્રામ કક્ષાએ ગામના એક વોર્ડના સભ્યથી માંડીને દેશના વડાપ્રધાન સુધી લડવાનું સામર્થ્ય અને શક્તિ જો બંધારણે આપી હોય, એ બંધારણ ટકી રહેવું જોઈએ. અને એ માટે બંધારણની લડાઈ અમારા રાહુલજી જે પ્રકારે લડી રહ્યા છે અને એમાં કોંગ્રેસ પાર્ટી કટિબદ્ધ છે. અને જોજો કે આવનારા સમયમાં આ દેશની પ્રજા, ગુજરાતની પ્રજા અને આપણા સૌ લોકો, નાગરિકો કોંગ્રેસને, રાહુલ ગાંધીને સમર્થન આપશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.